સુરત જિલ્લાના ઓલપાડમાં એક અરેરાટી ભર્યો અકસ્માતમાં બે બાળકોના કચડાઈ જતા મોત નીપજવા પામ્યા છે. ઓલપાડના સરસ રોડ પર શેરડી ભરેલા અને પંચર થયેલા ટ્રેક્ટરમાં બે બાળકો શેરડી ખેંચવા દોડ્યા હતા. આ દરમિયાન તે સમયે ટ્રેક્ટર સેના ખાડી પર પલટી મારી જવા પામ્યું હતું, જેથી બાળકોના અરેરાટી ભર્યા દબાઈ જવાને કારણે મોત નીપજવા પામ્યો છે, જેથી લોકોમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો. શેરડીને હટાવી બાળકોના મૃતદેહ બહાર કાઢવા માટે જેસીબીની પણ મદદ લેવા પામી છે. ઓલપાડના સરસ રોડ પર સેના ખાડી પરથી પંચર થયેલું અને શેરડી ભરેલું ટ્રેક્ટર પસાર થઈ રહ્યું હતું. આ દરમિયાન ટ્રેક્ટરની સ્પીડ ઓછી હોવાથી લઘુમતી સમાજના 10 વર્ષની ઉંમરના બે બાળકો શેરડી ખેંચવા દોડ્યા હતા. આ દરમિયાન જ કાંઠા સુગરનું ટ્રેક્ટર પલટી મારી જવા પામ્યું હતું, જેથી શેરડી નીચે બંને બાળકો દબાઈ ગયા હતા. બાદમાં તેમના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. સેનાગાડી આસપાસના પરા વિસ્તાર નજીક સર્જાયેલી કરુણ દુર્ઘટના લઈને સ્થાનિકો મોટી સંખ્યામાં એકઠા થઈ જવા પામ્યા હતા. શેરડી ભરેલા ટ્રેક્ટર નીચે બે બાળકો કચડાઈને મોતને ભેટી હોવાથી સ્થાનિકોમાં પણ રોષનો માહોલ જોવા મળ્યો હતો. એકઠા થયેલા લોકોએ હોબાળો પણ ભારે મચાવ્યો હતો. અકસ્માતમાં બે બાળકો શેરડી ભરેલા ટ્રેક્ટરના પલટતા બંને બાળકોને બચાવવા માટે સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો. જોકે બાળકોને ઝડપથી બહાર કાઢવા માટે થઈને જેસીબીની મદદ લેવામાં આવી હતી. જોકે બંને બાળકોના મોત નીપજવા પામ્યો છે. હાલ સમગ્ર ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.